સાયબર ક્રાઇમની વાતો કરી રહ્યા છીએ આપણે ત્યારે એક ફરી વાર આપણે સાયબર ક્રાઇમનો એક ગંભીરતમ મુદ્દો જેને કહી શકાય એવા એક મુદ્દા ઉપર, એવા એક સાયબર ક્રાઇમ વિશે હું આપને માહિતગાર કરવા જઈ રહ્યો છું અને એ સાયબર ક્રાઇમનું નામ છે સેક્સટોર્શન. જી હા, સોશિયલ મીડિયા ઉપર ઘણીવાર કોઈ વ્યક્તિ અજાણી વ્યક્તિની ફ્રેન્ડશિપ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી લે છે અને એ વ્યક્તિ પછી છોકરી બનીને, જે ખરેખર નથી હોતી, અને એક વિડીયો કોલ આવે છે. તો આ આખો બનાવ કઈ રીતે છે, આ સાયબર ક્રાઇમ કઈ રીતે સાયબર અપરાધીઓ તમારી સાથે આચરે છે અને આપ બચવા માટે શું કરી શકો તેની વિગતવાર હું આપને વાત જણાવું છું. તો સેક્સટોર્શન એટલે જેમ કે આપણે ઘણીવાર હિન્દી ફિલ્મોમાં જોયું હશે કે કોઈ બાળકને અપહરણ અપહરણ કોઈ બાળકનું કરી જાય અને પછી છોડાવવા માટે એની વસૂલી, મતલબ રૂપિયા ખંડણી માંગવામાં આવે. તો આ પણ એવું જ છે, આપના વિડીયો કે આપના ફોટોઝ લઈ લેવામાં આવે અને એ ફોટોઝ અને વિડીયોઝ ડિલીટ કરવા માટે આપની પાસેથી રકમ માંગવામાં આવે, that is sextortion. તો લોકોને ઘણીવાર સોશિયલ મીડિયા ઉપર કોઈ અજાણી વ્યક્તિ તરફથી, મોટાભાગે છોકરી તરફથી આવી એક ફ્રેન્ડ રિક્વેસ્ટ આવે છે. લોકો એ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી લે છે. ત્યાર પછી ધીમે ધીમે એ કહેવાતી છોકરી સામે જે છે એ મેસેન્જર મારફતે વાતો શરૂ કરે છે અને છેવટે બંને વ્યક્તિ વચ્ચે પોતાના મોબાઈલ ફોન નંબરની આપલે થાય છે. અચાનક જ ક્યારેક એ જે કહેવાતી છોકરી છે એના તરફથી વિડીયો કોલ આવે છે અને અહીંયા જે ભોગ બનવા જઈ રહ્યો છે વ્યક્તિ એ વિડીયો કોલ રિસીવ કરે છે અને તુરંત જ સામેના પક્ષે એક પહેલેથી ડાઉનલોડ કરેલો એક બીભત્સ વિડીયો શરૂ થઈ જાય છે અને આ વ્યક્તિ એ વિડીયો જુએ ન જુએ, એ વિડીયો કોલ રિસીવ કરે, કટ કરે ના કરે, એ ચારથી છ સેકન્ડની અંદર તો તમારો વિડીયો, મતલબ કે જે વ્યક્તિએ કોલ રિસીવ કર્યો છે એનો ચહેરો અને જે સામે પક્ષેથી જે વિડીયો ચાલુ છે એ બંને કોઈ એક જગ્યાએ રેકોર્ડ થઈ જાય છે અને એ વ્યક્તિ ભલે આ વિડીયો કોલ ડિસ્કનેક્ટ કરી નાખે ચારથી છ સેકન્ડ પછી, પરંતુ આટલી સેકન્ડ એ સાયબર અપરાધી માટે પૂરતી હોય છે. હવે થોડી જ વાર પછી એ વિડીયો એડિટ થઈ અને એ જે વ્યક્તિ જેણે વિડીયો કોલ રિસીવ કર્યો હતો એના ફોનમાં આવે છે અને એ ધમકી સાથે વિડીયો આવે છે કે જો આ વિડીયો વાયરલ ન થવા દેવો હોય તો તારે આ રૂપિયા, આટલા રૂપિયા આ એકાઉન્ટમાં આપવા પડશે. વ્યક્તિ પોતાની આબરૂ બચાવવા માટે શરૂઆતમાં એ રૂપિયા આપે છે, ફરીવાર ધમકી પાછી આવે છે અને એ વિડીયો એના બીજા અન્ય મિત્રોને સોશિયલ મીડિયા ઉપર મોકલી ન આપવા માટે પણ પાછી રકમ ચૂકવે છે. ત્યારબાદ ફરીવાર એક કહેવાતા પોલીસ અધિકારીનો વિડીયો કોલ આવે છે, એ પણ ફરીવાર ધમકાવે છે.
હવે આવા કોઈ પોલીસ અધિકારી, કોઈ પણ પોલીસ અધિકારી આ રીતે વિડીયો કોલથી કોઈને ધમકાવતા નથી, આ વસ્તુ શક્ય જ નથી, પરંતુ તેમ છતાં વ્યક્તિ ડરી જાય છે. અને ત્યાર પછી ત્રીજો એક તબક્કો આવે છે કે યુટ્યુબની ઓફિસમાંથી ફોન આવે છે, એક સ્ક્રીનશોટ મોકલવામાં આવે છે જેમાં એ વ્યક્તિનો વિડીયો યુટ્યુબની કોઈ ચેનલ ઉપર અપલોડ થઈ રહ્યો છે એવું બતાવવામાં આવે છે અને બફરિંગ થતું હોય છે seventy five seventy eighty percent જેવું, અને કહેવામાં આવે છે કે થોડી જ ક્ષણોમાં આ વિડીયો યુટ્યુબ મારફતે વાયરલ થઈ જશે, તો તરત જ આ રૂપિયા હવે જે કંઈ છે એ આ એકાઉન્ટમાં આપી દે અને વ્યક્તિ આપી પણ દે છે. તો આ સાયબર ક્રાઇમથી બચવા માટે શું કરવું? તો શરૂઆતમાં તો જો મેં આપને કહ્યું કે કોઈ પણ અજાણી વ્યક્તિની ફ્રેન્ડશિપ રિક્વેસ્ટ સ્વીકારવી જ નહીં, પરંતુ તેમ છતાં પણ આપને ખ્યાલ નથી કે આપના ફ્રેન્ડશિપ, આપનું જે લિસ્ટ છે એમાં કઈ વ્યક્તિ આવી છે અને કઈ વ્યક્તિ પહેલેથી ઘૂસી ગઈ છે, તો પછી જે લેવાના પગલાં છે અગમચેતીના એ એ છે કે આપને જ્યારે જરૂર પડે ત્યારે આપે આપના ફોનનો ઇન્ટરનેટ એટલે કે ડાટા ઓન કરવું, કારણ કે આપ આપના પોતાના માટે ઇન્ટરનેટનું બિલ ચૂકવો છો, તો બીજી કોઈ વ્યક્તિ તમારું ઇન્ટરનેટ કનેક્શન ચાલુ હોય અને બીજી કોઈ વ્યક્તિ તમને વિડીયો કોલ કરી બેસે એવું શા માટે બનવું જોઈએ? તો જ્યારે આપને જરૂર પડે ત્યારે આપ ઇન્ટરનેટ કનેક્શન ચાલુ કરો, આપનું કામ પૂરું થઈ જાય પછી આપ ઇન્ટરનેટ કનેક્શન આપના ફોનનું ડાટા ઓફ કરી નાખો. અને એ પછીનો એક રસ્તો છે કે આપના મોબાઈલ ફોનના ફ્રન્ટ કેમેરા ઉપર હંમેશા બિંદી, ચાંદલો અથવા તો કોઈ એવું સ્ટીકર હંમેશા લગાડી રાખો, જેથી અકસ્માતે પણ કદાચ કોઈ આવો વિડીયો કોલ આવે અને આપ રિસીવ પણ કદાચ ભૂલથી કરી લો તો આપનો ચહેરો રેકોર્ડ નહીં થઈ શકે. તો આ છે એ વસ્તુથી બચવાના રસ્તા. પણ સૌથી પહેલો અને અસરકારક રસ્તો તો એ જ છે કે ક્યારે પણ કોઈ પણ અજાણી વ્યક્તિની ફ્રેન્ડશિપ રિક્વેસ્ટ સ્વીકારવી નહીં. વિશ્વમાં કોઈ પણ વ્યક્તિ કોઈને પણ કંઈ પણ મફત ક્યારેય નથી આપતા. આ નિયમ આપણે સૌ જાણીએ છીએ, પરંતુ જ્યારે આપણે ઓનલાઈન હોઈએ છીએ ત્યારે આ નિયમ ભૂલી જઈએ છીએ. આવી લાલચમાં આવીને આપણે આપણી હાર્ડ અર્ન મની જે છે એ ગુમાવી દેતા હોઈએ છીએ. એટલે મૂળભૂત સિદ્ધાંતો જે આપણા સમાજના છે એ ચોક્કસ ઓનલાઈન હોઈએ ત્યારે પણ યાદ રાખવાના છે. તેમ છતાં પણ જ્યારે આપ કોઈ આવા સાયબર ક્રાઇમનો શિકાર બની જાઓ છો ત્યારે તુરંત જ વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરી આપે આપની ફરિયાદ નોંધાવવાની છે. ગુજરાત પોલીસ આપની સતત સાથે છે અને અમારો પ્રયત્ન હશે કે આપના નાણાં બની શકે તેટલા અમે આપને પરત અપાવીએ. તો આ જ મુહિમમાં Jamnagar cyber crime police station, સમગ્ર jamnagar જિલ્લાની પોલીસ ટીમ આપની સાથે છે. અવેરનેસનો આ યજ્ઞ અવિરત ચાલુ રહેશે. આપ અમારી સાથે જોડાયેલા છો. નમસ્કાર.